દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના નવી પરી પ્રાથમિક શાળા ખંડેર હાલતમાં જોવા મળી. પ્રાપ્ત માહિતી મુજબ આવેલ સિંગવડ તાલુકામાં નવી પરી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8ના બાળકો અભ્યાસ કરે છે. બધા જ ઓરડા તૂટી ગયેલ છે, જ્યાં બાળકોને વરસાદમાં બેસવા માટે મજબૂર છે. વરસાદ આવે ત્યારે બાળકો વરસાદમાં ભીંજાઈ જાય છે અને બીજા બાળકો ઓટલા પર અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. તો શિક્ષણ વિભાગ કંઈ ધ્યાને લેતું નથી અને બીજી બાજુ સરકાર દ્વારા કન્યા કેળવણી પ્રવેશોત્સવની પૂરજોશમાં ઉજવણી કરવામાં આવેલ છે, તો ત્યાં લગતા વળગતા અધિકારીઓ કેમ ચૂપ છે? અને બીજે કે ત્યાં બાળકોને પીવા માટે પાણી પણ નથી, એક હેન્ડપંપ છે તે પણ બગડેલ હાલતમાં છે, તો બાળકો ઘરેથી પાણીના બોટલો ભરી લઈ જવા મજબૂર બન્યા છે. અવારનવાર છત ઉપરથી પોપડા પણ પડે છે, તો કોઈ બાળકની ઈજા થાય તો જવાબદાર કોણ, તે એક મોટો પ્રશ્ન છે. વાલીઓ પણ બાળકોને સ્કૂલમાં મોકલવામાં ગભરાય છે. ત્યાંના ગ્રામ લોકોની માંગ છે કે આવનાર સમયમાં નવા ઓરડાનું કામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે અને બાળકોનું રસોડાનું ઠેકાણું નથી, ભોજન પણ બહાર ઓટલા પર બનાવવું પડે છે. તો આ ગ્રામ લોકોની એવી માંગ છે કે અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્રએ કોઈ ધ્યાનમાં લીધેલ નથી, જેથી કરી આવનાર સમયની અંદર નવીન સ્કૂલનું ખાતમુહૂર્ત કરવામાં આવે તેવી માંગ છે. હવે એ જોવું રહ્યું કે સરકાર ઓરડાનો નવા બનાવે છે કે કેમ, એ તો હવે આવનારો સમય જ બતાવશે.
શું શું જમવાનું આપે છે તમને? પછી બીજું શું જમવાનું બનાવે છે? એ સિવાયનું બીજું દાળ ઢોકળી બનાવે છે? કોઈ દિવસ નહીં? પીવાનું પાણી અહીંયા બે બે હેન્ડપંપ તૂટી ગયેલા છે, એને કોઈ સુવિધા કરી? સંચાલક આવે છે? નથી આવતા? દરરોજ ચોખા જ બનાવે છે ને? બીજું કશું આપતા? તમે રજૂઆત કરો છો? પછી આટલો બધો વરસાદ આવે ત્યારે તમે લોકો બધા કઈ બેસો છો? રૂમની અંદર પાણી ટપકે છે? હા, બેસવાની સુવિધા બરાબર નથી કેમ? નથી ને? હા. કોઈ દિવસ રસોડામાં દાળ ઢોકળી છે, દૂધી છે, બટાકા, ફ્લાવર એવું કશું બનાવ્યું નથી? બનાવતા? હા, માત્ર ચોખા એકલા જ. તો આ છે આપણી કઈ પ્રાથમિક શાળાનું શું નામ છે બોલો? તાલુકો, જિલ્લો?
રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડવાઈ, સિંગવડ.